જસદણની ધરતી ને કોઠી છે ગામ, કોઠી રે ગામમાં ખેતલિયા પૂજાય.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બાળકની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હોય છે કે જે નાના હોય કે મોટા હોય, બધાને મોટા કલાકાર બનવાનો શોખ હોય છે દોસ્તો, અને ઘણા બધા મહેનત પણ કરતા હોય છે દોસ્તો. અત્યારે હાલ આ બાળકની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો, અને મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો આ બાળકને આપણા સપોર્ટની જરૂર છે દોસ્તો. આપણે સપોર્ટ કરીશું તો આવા બાળક આગળ વધે દોસ્તો. એનો એટલો બધો સરસ મજાનો અવાજ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમે એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખું સોંગ સંભળાવવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, આ બાળક ક્યાંનું છે અને કયા ગામથી ગાય છે એ હજી કંઈક પણ સમાચાર મળ્યા નથી દોસ્તો. પણ હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં આ બાળકનો અવાજ એવો બધો સરસ મજાનો છે ને કે વાત જ ના પૂછો દોસ્તો. મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો આ બાળકને આપણા સપોર્ટની જરૂર છે, તો વધુ વધુ આ વિડીયો શેર કરી દેજો, તેથી કરી આવા બાળક આગળ વધે દોસ્તો. તમને ખબર જ હશે, આ બાળકને એક જોતા તમને ખબર જ છે કે આ ભાઈ બાળક છે અને આંખો પણ બહુ સૂઝતું હોય એવું મને લાગતું નથી દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો હાલ આ બાળકની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બાળકનો એવો મસ્ત અવાજ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.